મૂર્ખ મંડળી, મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. ઘણા સમય પહેલાની વાત છે કે સિંધુક નામનું પક્ષી ડુંગરાળ વિસ્તારમાં એક ઝાડ પર રહેતું હતું. એ પક્ષીના મળમાં સોનાના કણો હતા. સિંધુને આ વાત પર ખૂબ ગર્વ હતો. એક દિવસ એ જંગલમાં એક શિકારી આવ્યો. શિકારી તેના રસ્તે જઈ રહ્યો હતો અને રસ્તામાં તેણે સિંધુકા પક્ષી જોયું. શિકારીએ પક્ષીની અવગણના કરી અને પોતાના રસ્તે જવા લાગ્યો. સિંધુક પક્ષીને ગમ્યું નહીં કે કોઈ તેની આ રીતે અવગણના કરે. તેણે શિકારી પર શૌચ કર્યું. શિકારીને પક્ષીના મળમાં સોનાના કણો મળ્યા. સોનાના કણોથી લાલચમાં આવેલા શિકારીએ પોતાની જાળ ફેલાવી અને પક્ષીને પકડી લીધું. શિકારી તે પક્ષીને તેના ઘરે લાવ્યો અને તેને પાંજરામાં બંધ કરી દીધું. જ્યારે પણ સિંધુકા પક્ષી શૌચ કરે ત્યારે શિકારી તેમાંથી સોનાના કણો અલગ કરીને બજારમાં વેચી દેતો હતો. આમ તેની ગરીબી દૂર થવા લાગી. પછી શિકારીના મનમાં વિચાર આવ્યો કે હવે લોકો તેની ઈર્ષ્યા કરે છે અને જો કોઈ રાજાને આ પક્ષી વિશે કહેશે તો રાજા તેને બોલાવશે અને કદાચ સજા પણ કરશે. આ ડરને કારણે શિકારીએ સિંધુક પક્ષી સાથે રાજા સમક્ષ હાજર થઈને તેને આખી વાત કહી. રાજાએ પણ આ પ્રકારનું પક્ષી જીવનમાં પહેલીવાર જોયું હતું. તેણે સૌ પ્રથમ પક્ષીને રાજમહેલમાં સુરક્ષિત રાખવાનો આદેશ આપ્યો, પરંતુ રાજાના મંત્રીઓએ તેને સલાહ આપી, મહારાજ, આ શિકારીના શબ્દોમાં પડશો નહીં. શું પક્ષી સોનાના કણો ધરાવતો મળ ઉત્સર્જન કરી શકે છે? જો આપણે આ પક્ષીને રાજભવનમાં રાખીશું તો લોકો અમારી મજાક ઉડાવશે. રાજાને મંત્રીની વાત યોગ્ય લાગી. તેણે સિંધુકા પક્ષીને છોડાવ્યું અને શિકારીને જવા દીધું. વિદાય લેતી વખતે સિંધુક પક્ષી રાજ્યના પ્રવેશદ્વાર પર બેસીને સોનાના રજકણો ધરાવતું મળ બહાર કાઢ્યું અને બહાર નીકળતી વખતે કહ્યું કે, પહેલા હું મૂર્ખ હતો જેણે મારા અભિમાનમાં સોનાના કણોવાળા મળને શિકારી પર ફેંકી દીધો. પછી શિકારી પણ એક મૂર્ખ જે મને ડરીને રાજા પાસે લાવ્યો અને આ રાજ્યનો રાજા પણ મૂર્ખ નીકળ્યો જેણે પોતાના મૂર્ખ મંત્રીઓની સલાહ માનીને મને છોડી દીધો. આ રાજ્યમાં દરેક વ્યક્તિ મૂર્ખ છે. આને મૂર્ખનો સમૂહ કહેવામાં આવે છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.